Rajkot T R P game zone અગ્નિકાંડ મુદ્દે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ બે પીઆઈની અટક કરવામાં આવી છે. આ બે PI કોણ છે અને કેમ તેમની અટક કરવામાં આવી, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot T R P game zone અગ્નિકાંડમાં માસૂમ બાળકો સહિત કુલ સત્યાવીસ લોકો મોતને ભેટ્યા હતા. ત્યારે આ હત્યાકાંડમાં અત્યાર સુધીમાં ચાર અધિકારીઓ સામે ફરિયાદ કરી અને તેમની ધરપકડ Rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. ત્યારે Rajkot ક્રાઇમ બ્રાન્ચે આ અગ્નિકાંડ મુદ્દે વધુ બે પીઆઈની અટક કરી છે. PI ધોળા અને PI વણઝારાની Rajkot ક્રાઇમ બ્રાન્ચે અટક કરી છે. જ્યારે તેમને ટૂંક સમયમાં આ બંને પીઆઈની ધરપકડ પણ થાય તેવી શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચે આ બંને પોલીસ અધિકારીઓને ગાંધીનગરથી લઈ Rajkot પહોંચી છે અને હાલ કહી શકાય છે કે આ બંને જે PI છે, PI ધોળા અને PI Vanzara, જે જે તે સમયે Rajkot તાલુકા પોલીસ સ્ટેશનના તત્કાલીન PI હતા અને Rajkot police દ્વારા આ મોટી કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. ત્યારે અત્યાર સુધીની જો વાત કરીએ તો આ ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં જે town planning officer Manoj Sagathiya અને એટીપીઓ મુકેશ મકવાણા, એટીપીઓ ગૌતમ જોશી અને ફાયર ઓફિસર રોહિત વિગોરાની ધરપકડ કરી ચૂક્યા છે. ત્યારે ગૌતમ જોશી અને રોહિત વિગોરાને સસ્પેન્ડ પણ કર્યા હતા. અહીંયા સવાલ એ ઊભો થાય છે કે સરકાર નાની નાની માછલીઓને જાળમાં ફસાવી અને તેમને જે જેલના સળિયા પાછળ મોકલી રહી છે, એટલે એવું લાગી રહ્યું છે કે સરકાર તો હાલ આમ નાની માછલીઓને પકડીને જ સંતોષ માની રહી છે. કારણ કે આ જે અગ્નિકાંડ સર્જાયો તેમાં મોટી માછલીઓ જે છે, એટલે કે જે કહી શકાય કે જે મોટા અધિકારીઓ છે, જે આઈએસ અને આઈપી આઈપીએસ લેવલના જે અધિકારીઓ છે, તેમની સામે હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. જો આઈએસ અધિકારીઓની વાત કરીએ તો અરુણ મહેશ બાબુ, અમિત અરોરા, તદુપરાંત જે આનંદ પટેલ કે જે Rajkot મ્યુનિસિપલ કમિશનર હતા, તદુપરાંત Rajkot police કમિશનર વિધિ ચૌધરી જે આઈપીએસ અધિકારી છે, સાથે સુધીર દેસાઈ કે જે ડીસીપી ઝોન ટુ Rajkot હતા, તદુપરાંત જે જૂના અધિકારીઓ હતા કે જેમનો ફોટા વાયરલ થયેલા હતા એમાં બે આઈપીએસ અધિકારી હતા, પ્રવીણ મીણા અને બલરામ મીણા. આ તમામ અધિકારીઓ સામે હજી સુધી પૂછતાછ પણ કરવામાં નથી આવી. એટલે સરકાર ક્યાંક આ અધિકારીઓને જ બચાવી રહી હોય. જે સીટનું એટલે કે એસઆઈટીનું જે ગઠન કરવામાં આવ્યું છે, જે રચના કરવામાં આવી છે, તે એસઆઈટી તપાસમાં પણ માત્ર એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ અધિકારી હશે તેને છોડવામાં નહીં આવે. જે પ્રાથમિક રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો તે પ્રાથમિક રિપોર્ટમાં બી એસઆઈટી એવું લખ્યું છે કે આ અગ્નિકાંડ જે સર્જાયો તેની અંદર તમામ જે વિભાગો છે કે જે ગેમ ઝોનની પરમિશન આપવા માટે જે લાગુ પડે છે તે તમામ વિભાગો આની પાછળ જવાબદાર છે, પરંતુ આ જે જવાબદાર વિભાગો છે અને તેના જે અધિકારીઓ છે તે અધિકારીઓ ઉપર કેમ હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરી કે કેમ હજી સુધી તેમને પૂછપરછ માટે પણ બોલાવવામાં નથી આવ્યા? એટલે ક્યાંક એવું જ લાગી રહ્યું છે કે એસઆઈટી અને સરકાર ભેગા મળીને આ લોકોને બચાવવાનો પ્રયાસ કરતા હોય, હાલ તો તેવું જ લાગી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં જે એસઆઈટી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે તેમાં શું નવા ખુલાસા થશે. અને મહત્ત્વની વાત એ છે કે ખરેખર જે આ મોટા અધિકારીઓ છે, જે આઈએસ અને આઈપીએસ લેવલના જે અધિકારીઓ છે તે લોકોની સામે ફરિયાદ થશે ખરી? નાના નાના અધિકારીઓની સામે ફરિયાદ કરી અને હવે તેમને જેલના સળિયા પાછળ મોકલવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે, પરંતુ મોટા અધિકારીઓ છે તેમની સામે ક્યારે ફરિયાદ થશે? તમને શું લાગી રહ્યું છે કે આ Rajkot અગ્નિકાંડમાં ખરેખર જે આઈએસ આઈપીએસ લેવલના અધિકારીઓ છે તેમની સામે સરકાર કડક કાર્યવાહી અને તેમની સામે ફોજદારી ગુનો નોંધશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.